હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે શીખવાનું છે લીલા વટાણાનું શાક, જે કેવી રીતે બનાવીએ તે. અહીંયા આપણે પાંચસો ગ્રામ જેટલા વટાણા લઈ લીધા છે, તેને મિક્સર જારમાં પીસી લીધા ઝીણા. ત્યાર પછી આપણે અહીંયા એક કઢાઈ લઈ લીધી, તેમાં આપણે ત્રણથી ચાર પળી જેટલું તેલ ઉમેરી લઈએ. તે ગરમ થઈ જાય તે પછી આપણે એમાં એક ચમચી જેટલું જીરું ઉમેરી દઈએ. જીરું લાલ થઈ જાય પછી આપણે એમાં ઉમેરવાની છે આદુ લસણની પેસ્ટ. અહીંયા આપણે આદુ લસણની પેસ્ટને સારી રીતે લાલ થઈ જવા દેવાની છે. અહીંયા આપણી પેસ્ટ લાલ થઈ ગઈ છે. હવે આપણે એમાં ઉમેરવાના છે તીખા મરચાં લીલા. તમારી રીતે તમે ઉમેરી શકો છો, વધારે ઓછા. તેને પણ સારી રીતે મિક્સ કરીને થઈ જવા દેવાના છે. હવે એમાં આપણે ઉમેરીશું એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલું હળદર પાવડર, અડધી ચમચી ગરમ મસાલો. ત્યાર પછી આપણે એના ઉમેરી દઈશું બધું મિક્સ કરીને અડધી ચમચી મીઠું અને બધું મિક્સ કરી દઈશું. હવે એમાં આપણે બધું મિક્સ કરીને હલાવી લઈએ. પછી તેમાં આપણે વટાણાની ગ્રેવી ઉમેરી દેવાની છે અને આ શાકને આપણે ધીમા તાપે જ થવા દેવાનું છે, જેથી તે સારી રીતે ચડી જાય અને વધારે પાણી પણ આપણે એમાં ઉમેરવાનું નથી. વધારે પાણી ઉમેરશો તો શાક ખાવામાં સારું લાગશે નહીં, જેથી પાણી આપણે થોડું જ ઉમેરવાનું છે એમાં. હવે આપણે બરાબર મિક્સ કરી લીધું છે. ત્યાર પછી આપણે અડધી વાટકી જેવા આખા વટાણા લઈ લેવાના છે, પીસ્યા વગરના, જેથી એ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે.
ત્યાર પછી એક કપ જેટલું પાણી ઉમેરી અને હલાવી દઈએ. પછી તેમાં પાછું એક કપ પાણી ઉમેરી દઈએ, જેથી ટોટલ બે કપ જેટલું પાણી ઉમેરી દીધું છે અહીંયા આપણે. બધું મિક્સ કરીને તેને આપણે ઢાંકી દેવાનું છે, જેથી તે સારી રીતે થઈ જાય. હવે આપણે પાંચ મિનિટ થઈ ગઈ છે અને જોઈ લઈએ તે થઈ ગયું છે કે નહીં. અહીંયા આપણે થવા લાગ્યું છે શાક. તેમાં આપણે લીલું લસણ થોડું ઉમેરી દઈએ. ત્યાર પછી આપણે અહીંયા વટાણાને ચેક કરી લેવાના છે ચડ્યા છે કે નહીં. તો આપણા વટાણા ચડી ગયા છે. ત્યાર પછી આપણે એમાં ઉમેરી દેવાના છે લીલા ધાણા અને બરાબર મિક્સ કરી દઈએ. તો આપણું શાક અહીંયા રેડી થઈ ગયું છે લીલવાનું.